નમસ્કાર, હું છું પ્રિયનલ, આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ. હવે જોઈએ રાજ્યના મુખ્ય સમાચાર.
ગાંધીના ગુજરાતમાં દારૂ પીને મહિલાએ કર્યો નાટક. મહિલાના નાટકથી જ સાબિત કરે છે કે બનાસકાંઠામાં વેચાય છે દારૂ. પોલીસ તંત્ર ઘોર નિંદ્રામાં. અમીરગઢના ખારી પાસેથી બંદૂક બનાવવાની સામગ્રી સાથે એકની અટકાયત, 4 બંદૂક અને બંદૂક બનાવવાની સામગ્રી જપ્ત.
અરવલ્લી જિલ્લાના મોડાસા પોલીસ માટે શરમજનક બાબત. મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ચોરીના બે આરોપીઓ ફરાર, પોલીસે હાથ ધરી તપાસ.
હવે જોઈએ સમાચાર વિગતવાર.
नशे सी चढ़ गई ओए कुड़ी नशे सी चढ़ गई, पतंग सी लड़ गई ओए कुड़ी पतंग सी लड़ गई, नशे सी चढ़ गई ओए कुड़ी नशे सी चढ़ गई, पतंग सी लड़ गई ओए कुड़ी पतंग सी लड़ गई, नशे सी चढ़ गई ओए कुड़ी नशे सी चढ़ गई, पतंग सी लड़ गई ओए कुड़ी पतंग सी लड़ गई। उड़ती पतंग जैसे मस्त मलंग जैसे मस्त सी चढ़ गई, हमको तुरंत ऐसे लग।
દારૂને લઈને અનેક પરિવાર બરબાદ થઈ રહ્યા છે અને અનેક યુવાધન દારૂના રવાડે ચડી તેમની જિંદગી બરબાદ કરી રહ્યા છે. ત્યારે તંત્ર અને પોલીસ ગુજરાતમાં બૂમો પાડી રહી છે કે ગાંધીના ગુજરાતમાં દારૂ બંધ છે. આ દ્રશ્યો જ બતાવે છે કે ગાંધી ગુજરાતમાં દારૂ બંધ છે કે પછી દારૂની રેલમછેલ. આટલા દિવસ તો માત્ર યુવાનો અને પુરુષો જ દારૂ પીતા હતા, પરંતુ હવે તો ગાંધીના ગુજરાતમાં મહિલાઓ પણ દારૂના રવાડે ચડી રહી છે. વાત છે બનાસકાંઠા જિલ્લાના ધાનેરાની કે ધાનેરા ગુજરાત રાજસ્થાન સરહદ ઉપર આવેલા તાલુકો છે. એક બાજુ પોલીસ અને તંત્ર દારૂ બંધની મોટી મોટી બડાસ મારી રહ્યા છે, ત્યારે ધાનેરામાં દારૂડિયાના ત્રાસથી લોકોનું જીવવું પણ મુશ્કેલ બની ગયું છે. ધાનેરાના જાહેર સ્થળો ઉપર દારૂડિયા દારૂ પીને તમાશો મચાવે છે. ત્યારે આજે ધાનેરાના એક રહેણાંક વિસ્તારમાં એક મહિલાએ દારૂ પીને તમાશો મચાવ્યો હતો, જેને જોવા માટે લોકો ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આ મહિલા કલાકો સુધી આમ જ નાટક કર્યા હતા. ત્યારે આજુબાજુ ઊભેલા લોકોએ મહિલાના તમામ કરતૂતો કેમેરામાં કેદ કર્યા હતા, સાથે સાથે તંત્ર સામે ફિટકાર પણ વરસાવ્યો હતો. ત્યારે હવે તમે પણ સાંભળો કે લોકો શું કહે છે.
અંધારામાં મને શું ખબર ચોથી પીને આવી.
ઓ દારૂ ક્યાં વેચાય બોલજો.
દારૂ તો ઘણો વેચાય હોય કરો, તમે આ પૂછો તો ખરી રોજપરામાં.
ક્યાં આગળ?
દરિયે ને છોટે ને બીજે ને ગમે એવું રે, તમે દેખો એટલે હોય જ ફરતા હોય બધા પી પીને 24 કલાક. બજારમાં પબ્લિક ઓછી ને હોય વધારે દેખો. બરાબર ને?
સમગ્ર બનાસકાંઠા જિલ્લાવાસીઓ ખુશ છે, પરંતુ કેટલીક જગ્યા ઉપર આજે પણ દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. લોકો પણ જણાવી રહ્યા છે કે ધાનેરામાં ચારેય બાજુ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, તો શું પોલીસ આ બાબત થઈ અજાણ છે તે એક મોટો સવાલ છે. ત્યારે લોકો કહે છે કે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા એક દિવસ ધાનેરાની ઓચિંતી મુલાકાત લે તો તમામ હકીકત સામે આવે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે ગાંધીનું ગુજરાત ક્યારે દારૂ મુક્ત બને છે.
અમીરગઢ પોલીસે લોકસભાની ચૂંટણીને લઈને ચાલતી ચેકિંગ દરમિયાન ખારી ગામના એક રહેણાંક મકાનમાંથી હાથ બનાવટની 4 બંદૂક સાથે એક શખ્સને પકડી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અમીરગઢ પોલીસે અમીરગઢ તાલુકાના ખારી ગામની સીમમાં રહેતા હંસાભાઈ ધુડાભાઈ ભગોરના રહેણાંક મકાનમાં બાતમીના આધારે દરોડો પાડ્યો હતો, જ્યાં તપાસ કરતા તેના મકાનમાંથી ગેરકાયદેસર મઝર લોડ 4 બંદૂક અને બંદૂક બનાવવાની સામગ્રી મળી કુલ રૂપિયા 20,000નો મુદ્દામાલ કબજે કરી આરોપીને સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લામાં પોલીસ તંત્રની મજાક ઉડાવતો કિસ્સો સામે આવ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનના ચોરીના ગુન્હામાં 21 માર્ચના રોજ રાજસ્થાનના રાજુભાઈ હીરાભાઈ કાલબેલિયા અને મુકેશભાઈ મોંઘીલાલ જોગી બંને આરોપીઓ 3 દિવસના રિમાન્ડ પર હતા. બંને આરોપીઓને મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાખવામાં આવ્યા હતા. વહેલા પરોઢે 2:30 કલાકના સુમારે લોકઅપ રૂમમાં આવેલ શૌચાલયમાં વેન્ટિલેશનની જાળી તોડી બંને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. રૂરલ પોલીસ સ્ટેશનમાં પીએસઓ રૂમની સામે જ લોકઅપ રૂમ આવેલું છે, ત્યારે પીએસઓ રાત્રિના સમયે હાજર રહેતા કે કેમ કે તે એક સવાલ છે. લોકઅપ રૂમનું રિયાલિટી ચેક કરતા જણાયું હતું કે જે શૌચાલયની વેન્ટિલેશનની બારી છે તેને ઝીણા લોખંડના તાર વડે ફિટ કરવામાં આવી હતી. એ માત્ર અડધો ફૂટ જેટલી બારીના તાર તોડી અને ફરાર થયા હતા. ત્યારે પીએસઓ કે અન્ય કોઈપણ પોલીસ સ્ટાફને આટલી મોટી ઘટનાનો ખ્યાલ ન આવ્યો એ બાબત પણ ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવે એવી છે. લોકઅપ રૂમમાં સીસીટીવી કેમેરા પણ લગાવેલા છે, પણ શોભાના ગાંઠિયા સમાન બંધ હાલતમાં છે. આમ પોલીસના નાક નીચેથી બનતી ઘટના પોલીસ માટે એક પડકારરૂપ બની છે. ઘટનાની જાણ થતાં ડીવાયએસપી, એલસીબી અને એસઓજી સહિતનો સ્ટાફ દોડી આવ્યો હતો અને અલગ અલગ ટીમ બનાવી ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. જો કે આવી શરમજનક ઘટના બાબતે પોલીસ મીડિયા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહી છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે પોલીસ કેટલા સમયમાં લોકઅપમાંથી ફરાર ચોરીના આરોપીઓને પકડે છે.
બનાસકાંઠા જિલ્લામાં વરસાદ ખેંચાતા હવે ખેડૂતોમાં ભય સાથે ખેતરમાં વાવેલા પાક માટેની ચિંતા શરૂ થઈ છે. તો બીજી તરફ રાજસ્થાન સરહદ નજીકના આ જિલ્લામાં ઉપરવાસમાં પણ નહિવત વરસાદ નોંધાતા જિલ્લાના ત્રણ મુખ્ય સિંચાઈ માટે જીવાદોરી ગણાતા દાંતીવાડા, સીપુ અને મુક્તેશ્વર ડેમ ખાલીખમ ભાસી રહ્યા છે. આ ત્રણ ડેમોના તળિયા દેખાવામાં લાંબો સમય નથી. જિલ્લાના મુખ્ય ત્રણ ડેમોના તળિયા દેખાઈ રહ્યા છે. આવી જ સ્થિતિ સીપુ નદી પર બંધાયેલ સીપુ ડેમની છે, ત્યારે ત્રીજો મુક્તેશ્વર ડેમની પણ સ્થિતિ કંગાળ છે. આમ જિલ્લાના ત્રણ મુખ્ય જીવાદોરી સમાન ડેમોની હાલત દયનીય સ્થિતિમાં છે. બનાસકાંઠામાં પણ લોકસભાની ટિકિટ માટે ઠાકોર સેના ઈડી ચૂંટીનું જોર લગાવી રહી છે, જેમાં આજે બનાસકાંઠાના ડીસા ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની બેઠક યોજાઈ હતી, જેમાં ઠાકોર સેનાને ટિકિટ મળે તે માટે ચર્ચા વિચારણા કરાઈ હતી. બનાસકાંઠા અને પાટણ બંને જિલ્લામાં ઠાકોર સમાજના સૌથી વધુ મતદારો છે, ત્યારે આ બંને બેઠક ઉપર ઠાકોર સમાજને ટિકિટ નહીં આપો તો ઠાકોર સેના આગામી રણનીતિ તૈયાર કરશે અને જે કોઈ પક્ષ ઠાકોર સમાજને ટિકિટ પાસે ઠાકોર સેનાએ તેને ખુલ્લું સમર્થન આપવાની વાત કરી છે. બનાસકાંઠા અને પાટણમાં સૌથી વધુ મત ઠાકોર સમાજના છે અને આ બંને બેઠક પર ઠાકોર સમાજનું સમર્થન જ જીત નિશ્ચિત કરતું હોય છે, ત્યારે જો કોઈ પક્ષ ઠાકોર સમાજની અવગણના કરશે તો ચોક્કસ ચૂંટણીમાં મોટું નુકસાન સહન કરવું પડે તેવું હાલની પરિસ્થિતિ મુજબ દેખાઈ રહ્યું છે.
અત્યાર સુધી ઇતિહાસ છે કે બનાસકાંઠામાં ઠાકોર સમાજની કોઈ પાર્ટી ટિકિટ આપી નથી અને ઠાકોર સમાજની હંમેશા અવગણના થાય જ છે. એના માટેની ચર્ચા વિચારણા હતી.
જો એક પણ પક્ષ ટિકિટ નહીં આપે તો શું રણનીતિ?
તો આખા બનાસકાંઠાના ઠાકોર સમાજ એ રણનીતિ વિશે ટિકિટો ફાળવ્યા પછી વિચારશે, એ શું કરે છે અને કઈ શું કરશે ને એ બધું એની રણનીતિ પછી બનાવશે. હાલથી કોઈ ટિકિટ મળે તો એ હાલથી કોઈ કહેવાય એવું નથી. ઠાકોર સમાજમાં લોકસભામાં કેમ કદર કર્યું છે? ઠાકોર સમાજને તમે જુઓ, સહકાર ક્ષેત્રે તમે જુઓ, 90% ઠાકોરો દૂધ ભરાવે ઠાકોર સમાજના, તો ડેરીમાં એક પણ ડિરેક્ટર ઠાકોર સમાજના નથી. કેટલા મોટી ડેરી છે, કેટલા નોકરિયાતો છે, તો 5%માં ઠાકોર સમાજના છોકરા નોકરીમાં લે છે, બીજા એમના જ માનીતા નોકરીમાં લે છે. કયા પણ તમે જોવો ને સહકાર ક્ષેત્રમાં.
અમદાવાદમાં અત્યારે મોબાઈલના યુગમાં સેલ્ફી લેવાનો જબરો ચસ્કો છે. યુવાન હોય કે મહિલા કે સિનિયર સિટીઝન, ક્યાંય પણ નવી જગ્યાએ જાય તો સેલ્ફી તો અવશ્ય લે છે અને પછી સોશિયલ મીડિયામાં શેર કરે છે. ઢગલાબંધ લાઇક્સ અને કોમેન્ટ્સ મેળવે છે. હવે લોકસભા ચૂંટણીનું મહાપર્વ આવે છે ત્યારે તમે મતદાન મથકમાં મોબાઈલ લઈ જતા નહીં અને ધારો કે લઈ જાઓ તો સેલ્ફી લેતા નહીં, નહીં તો આચારસંહિતા ભંગ બદલ પોલીસ ફરિયાદ થઈ શકે છે. દેશમાં લોકસભા 2019 ચૂંટણી 7 તબક્કામાં થવાની છે. દેશમાં આ 7 તબક્કામાં કુલ 543 બેઠકો માટે મતદાન થશે. ગુજરાતમાં 26 બેઠકો માટે 23 એપ્રિલે એક જ તબક્કામાં મતદાન યોજાશે.
અને 23 મેના રોજ મતગણતરી થશે. આ ચૂંટણીમાં આદર્શ આચાર સંહિતાનો અમલ કરવો તે દરેક નાગરિકની ફરજ છે. લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા જતી વખતે મતદાન મથકની અંદર મોબાઈલ ફોન લઈ જવા ઉપર પ્રતિબંધ હોય છે. પણ ધારો કે તમે મોબાઈલ ફોન લઈને ગયા અને પ્રતિબંધ વિસ્તારના ફોટા લીધા અથવા તો તમે મતદાન મથકની 100 મીટરની ત્રિજ્યામાં સેલ્ફી લીધી, તો તમારી સામે ચૂંટણી અધિકારી આચાર સંહિતા ભંગની પોલીસ ફરિયાદ કરી શકે છે. મતદાન મથકની 100 મીટરની ત્રિજ્યામાં ફોટોગ્રાફી કરવા ઉપર પ્રતિબંધ હોય છે. મતદાતા કે ઉમેદવાર કોઈપણ મતદાન મથકની અંદર ફોટોગ્રાફી કરી શકતા નથી. મતદાન મથકમાં ફોટો પાડવો ગુનો બને છે. આવા પ્રકારની ઘટનામાં સક્ષમ અધિકારી ગેરકાયદે ફોટોગ્રાફી કરનાર સામે પોલીસ ફરિયાદ નોંધાવી શકે છે. ભૂતકાળમાં આવા વિવાદો સામે આવ્યા છે, જેથી ચૂંટણી પંચ આદર્શ આચાર સંહિતાનું કડકપણે પાલન કરાવે છે. મતદાન મથકમાં તમે કોને વોટ આપ્યો તેવો ફોટો પાડવો પણ ગેરકાયદેસર છે અને આવો ફોટો વાયરલ કરવા પર પણ પ્રતિબંધ છે. Narendra Modi selfie repeat Narendra Modi selfie વિવાદ. લોકસભા 2014ની ચૂંટણી વખતે હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેલ્ફી વિવાદમાં ફસાયા હતા. અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલા નિશાંત સ્કૂલમાં મતદાન મથકમાં મતદાન કર્યા પછી બહાર આવીને કમળના સિમ્બોલ સાથે નરેન્દ્રભાઈએ સેલ્ફી લીધી હતી. તે વખતે ચૂંટણી પંચે આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધી હતી અને વિપક્ષોએ પણ ભારે હલ્લાબોલ કર્યો હતો. જોકે તેમને પાછળથી ક્લીન ચીટ આપવામાં આવી હતી. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે બીજી તરફ શાકભાજીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. જો શાકભાજીના ભાવ આ રીતે જ રહ્યો તો તમારા થેલી અથવા તો ફ્રીજમાંથી ચોક્કસથી લીલા શાકભાજી ગાયબ થઈ જશે. જ્યાં એક તરફ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે બીજી તરફ શાકભાજીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. જો શાકભાજીના ભાવ આ રીતે જ રહ્યો તો તમારા થેલી અથવા તો ફ્રીજમાંથી ચોક્કસથી લીલા શાકભાજી ગાયબ થઈ જશે. ઉનાળુ શાક ગવાર અને ચોળી રિપીટ ઉનાળુ શાક ગવાર અને ચોળી તો અતિશય મોંઘા થઈ ગયા છે. 200 રૂપિયા કિલો વેચાતા ગવાર અને ચોળી સામાન્ય વ્યક્તિ 100% ખરીદતા વિચારે. દરેક ઘરમાં લગભગ અઠવાડિયામાં એક બે વખત બનતા ભીંડાએ પણ 100 રૂપિયાની આસપાસ મળી રહ્યા છે. છૂટક અને જથ્થાબંધ વેપારીઓ પણ શાકભાજીના ભાવમાં 100% ઉછાળો આવ્યો હોવાનું કહી રહ્યા છે. મોટાભાગના શાકભાજી ઊંચી કિંમતે વેચાઈ રહ્યા છે, ત્યારે એકમાત્ર બટાકા જેવા છે જે સૌ કોઈ ખાઈ શકે. જી હા, બટાકા 20થી 25 રૂપિયા કિલોમાં મળે છે. નિષ્ણાતો અનુસાર આ મોંઘવારીના કારણે શાકભાજીની આવકમાં 50% ઘટાડો થયો છે. એક તો ઉનાળાની શરૂઆત મોડી થઈ છે તો બીજી તરફ ખેડૂતોને ઉત્તર ભારતમાં શાકભાજીના વધારે સારા મળતા હોવાથી ભાવ તેઓ શાકભાજી ત્યાં વેચી રહ્યા છે. ઉનાળાની શરૂઆત મોડી થતાં શાકભાજીનો પુરવઠો અડધાથી વધુ ઘટ્યો છે. જેમ જેમ તાપમાન વધશે તેમ ઉનાળુ પાક આવવાનો શરૂ થશે. એક મહિનામાં સ્થિતિ સામાન્ય થઈ જશે.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો.
Angel school Deesa.
નર્સરીથી ધોરણ 12 સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ,
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ: Angel School, Mahalakshmi Park, Patan Highway, Deesa.
Admission open.
તારીખ 15/2/2019 સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
એન્જલ સ્કૂલ ડીસા ના મિશન 21 અંતર્ગત સામાન્ય ઘરના ઉજ્જવળ શૈક્ષણિક કારકિર્દીવાળા 21 વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહના ધોરણ 11 અને 12માં નિઃશુલ્ક અભ્યાસની તક આપવાના હેતુથી તારીખ 23/3/2019ના શનિવારે સવારે 10 કલાકે સાયન્સ એપ્ટિટ્યૂડ ટેસ્ટ આપવા અપીલ કરવામાં આવે છે. આજે જ રજિસ્ટ્રેશન કરાવો. સંપર્ક નંબર 9898325295 પર, જ્યારે બીજો નંબર 77788887188 પર. સ્થળ Angel School, Patan highway, Mahalakshmi park પાસે, ડીસા.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે.
જમ્મુ કાશ્મીરના અખનૂર સેક્ટરમાં ભારતીય સેના અને સુરક્ષા દળોને મોટી સફળતા હાંસિલ થઈ છે. સુરક્ષા દળોએ ત્યાંના અખનૂર સેક્ટરમાં ચોરી છુપે બનાવવામાં આવેલ પાકિસ્તાની આર્મીના બેઝને તબાહ કરી નાખ્યું. રવિવારના રોજ સેના તરફથી આના પુરાવાના રૂપમાં વિડીયો પણ રજૂ કરવામાં આવ્યો છે. ક્લિપમાં તે જગ્યા પણ દેખાડવામાં આવી છે કે જ્યાં પાકિસ્તાની સેનાનું બેઝ બનેલું હતું. આ સાથે જ ત્યાં પડોશી દેશનો ઝંડો પણ નજરે દેખાઈ રહ્યો છે. બીજી બાજુ નાસેરા સેક્ટરમાં પાકિસ્તાન દ્વારા ફરીથી નાપાક હરકત કરવામાં આવી છે. સવારના 11:50 પર પાકિસ્તાને સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું. સાથે પૂંછ સેક્ટરમાં પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલ સીઝ ફાયરમાં દેશનો એક જવાન પણ શહીદ થઈ ગયેલ છે. શનિવારના રોજ રાત્રિના મૂળ રૂપથી રાજસ્થાનમાં રહેવાસી એવા સેનાના જવાન હરિ વાકર સીઝફાયર દરમિયાન ફાયરિંગમાં ઘાયલ થઈ ગયા હતા. તેઓને બાદમાં હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અધિકારીઓના જણાવ્યા અનુસાર ગોળીબારીમાં સવારના અંદાજે 4 કલાકે જવાન ગંભીર રૂપથી ઘાયલ થયો અને તેને તુરંત સૈન્ય હોસ્પિટલ ખાતે લઈ જવાયો, પરંતુ તેનો જીવ બચી ના શક્યો. તમને જણાવી દઈએ કે 4 દિવસથી સતત થઈ રહેલા ગોળીબારમાં 2 જવાનો શહીદ થઈ ચૂક્યા છે. થરાદ પંથકમાં અકસ્માતોમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે થરાદ ડીસા હાઈવે ઉપર કરણાસર પાટિયા પાસે ડમ્પર હાઈવે ગાડી બાઇક ચાલકને અડફેટે લીધો હતો. કરણાસર પાટિયા પાસે સામેથી આવતા હાઈવા ડમ્પરે બાઇકને ટક્કર મારતા બાઇક ઉપર સવારને ઈજાઓ થવા પામી હતી, ત્યારે હાઈવા ડમ્પર ચાલકે બ્રેક મારતા ડમ્પર પલટી મારી ગયું હતું. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે થરાદની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને ઘટનાના પગલે હાઈવે પર ટ્રાફિક જામ જેવા દ્રશ્યો સર્જાયા હતા. થરાદ પંથકના એક ગામમાં યુવાને પરિણીતાને પ્રેમજાળમાં ફસાવી ઘરે બોલાવી પ્રેમીએ દુષ્કર્મ આચર્યું હતું. જોકે મોબાઈલ પર થયેલ પ્રેમ સંબંધોની વાતનું રેકોર્ડિંગ પ્રેમીના મિત્રના હાથે લાગતા તેના મિત્ર મારફતે પ્રેમી પાસેથી 50,000 પડાવી હતા. જોકે સમગ્ર મામલે પરિણીતાના સાસરિયાઓને થતા મામલો છૂટાછેડા સુધી પહોંચ્યો હતો. તો બીજી તરફ પ્રેમીએ મિત્રની મદદથી પરિણીતાનું અપહરણ કરવાની કોશિશ કરતા પરિણીતાએ દુષ્કર્મ આચરનાર સહિત 3 વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. થરાદ તાલુકા પંથકના એક ગામની 19 વર્ષની પરિણીતાને તેના પિયરમાં રહેતા રજની નામના યુવકે તેના મિત્ર સવાભાઈ મારફતે મોબાઈલ ફોન આપી અવારનવાર ફોન ઉપર મીઠી મીઠી વાતો કરી પરિણીતાને પ્રેમજાળમાં ફસાવી તેના ઘરે બોલાવી તેના પર દુષ્કર્મ આચર્યું હતું. તો બીજી તરફ મોબાઈલ પર વાતોનું પ્રેમી રેકોર્ડિંગ કરતો હોય તે રેકોર્ડિંગ તેના મિત્રના હાથે લાગતા સવાભાઈએ તેના મિત્ર ઈશ્વરને આપતા ઈશ્વરે આ રેકોર્ડિંગ ડિલીટ કરવાના પ્રેમી પાસેથી 50,000 પડાવ્યા હતા. તેમ છતાં પણ રેકોર્ડિંગ પરિણીતાના સસરાને આપતા મામલો બીચકતા આખરે પતિએ પરિણીતાને છૂટાછેડા આપવાની વાત કરી. તો બીજી તરફ પ્રેમી રજની તેમજ તેના મિત્ર સવાભાઈ બાઇક લઈ પરિણીતાના ઘરે આવી અપહરણ કરવાની કોશિશ કરતા પરિણીતાએ થરાદ પોલીસ મથકે દુષ્કર્મ આચરનાર રજની વસાભાઈ પરમાર તેમજ સવાભાઈ હરદાસભાઈ પરમાર અને ઈશ્વરભાઈ જગાભાઈ પરમાર એમ 3 વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. ભાજપ દ્વારા 2019ની લોકસભાની ગુજરાતી 15 સીટો માટે ઉમેદવારો જાહેર કર્યા છે. કચ્છમાં વિનોદ ચાવડા, સાબરકાંઠામાં દીપસિંહ રાઠોડ, પશ્ચિમ અમદાવાદમાં કિરીટ સોલંકી, સુરેન્દ્રનગરમાં મહેન્દ્ર મુંજપરા, રાજકોટમાં મોહન કુંડારિયા, જામનગરમાં પૂનમ માડમ, અમરેલીમાં નારણ કાછડિયા, ભાવનગરમાં ભારતીબેન શિયાળ, ખેડામાં દેવુસિંહ ચૌહાણ, દાહોદમાં જસવંતસિંહ ભાભોર, વડોદરામાં રંજન ભટ્ટ, ભરૂચમાં મનસુખ વસાવા, બારડોલી પ્રભુ વસાવા, Navsari CR Patil, Valsad KC Patel. Banaskantha જિલ્લામાં શહેરી વિસ્તારમાં વહેલી સવારના ટ્યુશન ક્લાસીસમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા જાય છે. આ ટ્યુશન ક્લાસમાં જતા વિદ્યાર્થીઓની એકલતાનો લાભ લઈ અપહરણ અને હત્યા જેવા ગંભીર પ્રકારના ગુનાઓ બને છે. ભવિષ્યમાં પણ આવા ગંભીર પ્રકારના ગુના બને તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી. આવા ગંભીર બનાવોના કારણે જાહેર સલામતી અને શાંતિ જોખમાય છે. જેથી જાહેર સલામતી તેમજ વિદ્યાર્થીઓના હિતમાં જિલ્લા મેજિસ્ટ્રેટે બનાસકાંઠા પાલનપુર સંદીપ સાગલે દ્વારા ફોજદારી કાર્યરીતિ અધિનિયમ 1973ની કલમ 144 અન્વયે તેમને મળેલ સત્તાની રૂએ જાહેરનામું પ્રસિદ્ધ કરી બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારે 7 વાગ્યા પહેલા અને રાત્રે 8 વાગ્યા પછી શૈક્ષણિક ટ્યુશન ક્લાસીસ શરૂ કરવા ચાલુ રાખવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
વાવ તાલુકા પંચાયતનું સન 2018-19ના વર્ષનું સુધારેલું 28.85 લાખની પુરાતાવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું છે. વાવ તાલુકા પંચાયતના પ્રમુખ કાનજીભાઈ રાજપૂતના અધ્યક્ષસ્થાન હેઠળ સામાન્ય સભા મળી હતી, જેમાં નાયબ હિસાબનીશ ટીડીઓ ભારતભાઈ ત્રિવેદી સન 2018-19 સુધારેલું અને 2019-20ના વર્ષનું રૂપિયા 28.85 લાખનું પુરાતવાળું બજેટ રજૂ કર્યું હતું, જેમાં વિકાસલક્ષી પીએમએવાય શૌચાલયના કામોની કામગીરી ઢીલી હોય આંતરિયાળ ગામોમાંથી આવતા લાભાર્થીઓને ધરમ ધક્કા ખાવા પડતા હોય તેવી રજૂઆત તાલુકા પંચાયતના સભ્ય મિત્રોએ કરી હતી અને બજેટ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું.
ફરજમાં ચાલુ રહી સરકારશ્રીની સહાય યોજનામાં ભારે ગેરરીતિ કરી, તેમ છતાં આ અધિકારીએ રૂપિયાના જોરે અને રાજકીય લાગવગ કરી આ બાદ છટકી ગયેલ. ત્યારબાદ જિલ્લા પંચાયત કચેરી મોડી મોડી જાગતા આ અધિકારી 7-7 દિવસ જેલમાં રહેલ છે તેવી જાણ થતાં સસ્પેન્ડ કરેલ અને જિલ્લા પંચાયતમાં ફરીથી હાજર કરેલ. ત્યારબાદ રૂપિયા અને લાગવગ કરી ફરીથી વાવ તાલુકા પંચાયતમાં ઓર્ડર કરાવી ફરીથી વાવ તાલુકા પંચાયત કચેરીમાં હાજર થયેલ. હાલમાં આ અધિકારી વાવ તાલુકાના મહત્વનો ચાર્જ વાવ તાલુકા પંચાયત કચેરીમાં સંભાળી રહેલ છે. જ્યારે જિલ્લા વિકાસ અધિકારી બનાસકાંઠાઓને નાયબ ટીડીઓ તેમજ મદદનીશ હિસાબનીશના આદેશો અન્ય વ્યક્તિઓને આપી નિમણૂક કરેલ છે. તેમ છતાં જિલ્લા વિકાસ અધિકારીના આદેશના ધજાગરા ઉડાવી આ માસ્ટર માઇન્ડ અધિકારી ચાર્જ છોડતો નથી અને આ આવકવાળું મહત્વનું ટેબલ સંભાળી રહેલ છે.
હવે ફરી નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ગાંધીના ગુજરાતમાં દારૂ પીને મહિલાએ કર્યો નાટક. મહિલાના નાટકથી જ સાબિત કરે છે કે બનાસકાંઠામાં વેચાય છે દારૂ. પોલીસ તંત્ર ઘોર નિંદ્રામાં. અમીરગઢના ખારી પાસેથી બંદૂક બનાવવાની સામગ્રી સાથે એકની અટકાયત, 4 બંદૂક અને બંદૂક બનાવવાની સામગ્રી જપ્ત.
અરવલ્લી જિલ્લાના મોડાસા પોલીસ માટે શરમજનક બાબત. મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ચોરીના બે આરોપીઓ ફરાર, પોલીસે હાથ ધરી તપાસ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.